રાપર માલી સમાજવાડી ખાતે માલી સમાજ રાપર, યુવક મંડળ, મહિલા મંડળ દ્વારા સમાજવાડી મધ્યે ત્રિદિવસીય ગણેશ મહોત્સવનું ભવ્યાતિભવ્ય આયોજન. માલી સમાજના ભાઈઓ, બહેનો, દીકરીઓ, ભૂલકાઓ દ્વારા ધામધૂમથી ગણેશજીના સ્થાપનથી ગણેશજીના વિસર્જન સુધી નિત્ય શણગાર, આરતી તથા સમાજનો મહાપ્રસાદ માલી સમાજના ભાઈઓના સાથ સહકારથી આનંદભેર ઉજવાયો હતો. ગણેશ મહોત્સવ દરમિયાન વિનુભાઈ થાનકી, નિલેશ માલી, અરવિંદ માલીએ મુલાકાત લીધી. રાપર માલી સમાજ પ્રમુખ દિનેશભાઈ માલીની આગેવાની હેઠળ સમગ્ર આયોજન કરાયું, જેમાં રાપર માલી સમાજ યુવક મંડળ પ્રમુખ હાર્દિક માલી તથા માલી સમાજ મહિલા મંડળના પ્રમુખ સ્મિતલબેન માલી તેમજ આ ભગીરથ કાર્યને સફળ બનાવવા સમાજના આગેવાનો મુકુંદ માલી, અરવિંદભાઈ માલી, અલ્પેશભાઈ માલી, સંજયભાઈ, નિલેશ માલી, શામજીભાઈ માલી, વાલજીભાઈ માલી, વિનોદભાઈ માલી, પ્રાગજીભાઈ માલી, નરેશભાઈ માલી, નવીનભાઈ માલી, રતનભાઈ માલી, કાંતિભાઈ માલી, સુરેશભાઈ માલી, રમેશભાઈ માલી, વિપુલભાઈ માલી, ભગવાનજીભાઈ માલી, અમરતભાઈ માલી, વિપુલભાઈ માલી, પ્રકાશભાઈ માલી, જયભાઈ માલી, પ્રીતિબેન માલી, મંજુબેન માલી, દીપિકાબેન માલી, રમીલાબેન માલી, રશીલાબેન માલી, દિવાળીબેન માલી, પુષ્પાબેન માલી. ગણેશ મહોત્સવને સફળ બનાવવા માલી સમાજના યુવક મંડળે જહેમત ઉઠાવી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.